નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તરસાલી વડદલા રોડ પર આવેલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ હાઈસ્કૂલમાં આજે શિક્ષણ જગતને શરમમાં મૂકે એવી ઘટના સામે આવી છે. દારૂના નશામાં સ્કૂલમાં પહોંચેલા શિક્ષક વિનોદ બારિયાએ નશાની હાલતમાં વિદ્યાર્થીઓને ભણાવવાનું શરૂ કર્યું હતું અને ખાસ કરીને વિદ્યાર્થીનીઓ સાથે ખોટી શેરશાણી કરી હોવાનો ગંભીર આક્ષેપ વાલીઓએ કર્યો છે. ઘટનાની જાણ થતાં સ્કૂલ સ્ટાફે કપુરાઈ પોલીસને જાણ કરી હતી. પોલીસ તાત્કાલિક સ્કૂલમાં પહોંચી શિક્ષકને કસ્ટડીમાં લીધો. ત્યારબાદ મોટી સંખ્યામાં વાલીઓ પોતાના સંતાનો સાથે પોલીસ સ્ટેશન પર પહોંચ્યા હતા અને શિક્ષક સામે કડક પગલાં લેવાની માંગણી કરી. આક્ષેપો મુજબ વિનોદ બારિયા છેલ્લા ઘણા સમયથી નશાની હાલતમાં સ્કૂલમાં આવે છે, જેને લઈને વાલીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
હું ધન્યાવીથી આવેલો છું. મારી છોકરીએ અહીંયા ફરિયાદ કરેલી છે પોલીસ ચોકીમાં સર વિશે. દારૂ પી છોકરીને છેડખાની કરેલી છે સરે ને નશાની હાલતમાં છે સર, એટલા માટે અમે અહીંયા પોલીસ ચોકીમાં આવેલા છે.
શું બનાવ બન્યો હતો? શું નામ જાણો છો શિક્ષકનું?
વિનોદ બારિયા.
અચ્છા, કઈ રીતે તમને જાણ થઈ કે આ રીતે છેડછાડ?
મેડમે ફોન કર્યો હતો. પહેલો મેડમે પોલીસ ચોકીને મેં ફોન કર્યો, પોલીસવાળા આવીને સરને બેસાડીને લઈ આવ્યા પોલીસ ચોકીમાં ને છોકરીએ પછી ઘરે ફોન કર્યો તો પછી અમે ત્યાંથી ઘરેથી સીધા પોલીસ ચોકીમાં આવ્યા. પોલીસવાળા એમને કહે છે એમના પર એફઆરઆઈ ફાડી નાખી છે, હવે ખાલી એફઆરઆઈની કોપી લેવાની બાકી છે ને આ લોકોએ બે એમની પર કંઈ કલમ લગાવવાના છે. સ્કૂલ વિશે જે આ સર નશાની હાલતમાં આવે તો એ શું શિક્ષણ આપવાના હતા છોકરીને? એટલે આ શિક્ષક આ સ્કૂલમાં જોઈએ ના, એમને ડિસમિસ કરો સ્કૂલમાંથી. અમારી માંગ એ જ છે કે આ સર કોઈ સર બી પીધેલો ના હોવો જોઈએ સ્કૂલના અંદર, જેથી કે તે દારૂ પીને આવે ને છોકરાની જોડે આવી છેડખાની કરે.
સ્કૂલનું નામ શું છે?
શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સ્કૂલ, તરસાલી.
આપનું નામ?
ઇરફાન પટેલ.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.